bb newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ વડોદરા શહેરના વાડી મોગલવાડા યાસીન ખાન પઠાણ રોડ મદ્રસાએ તાલીમ ઉન્નિસવા મદ્રેસા પાસે જે નાલા કહેવામાં આવે છે તે જગ્યાએ છેલ્લા છ મહિનાથી એક મસ્ત મોટો ભૂવો પડી ગયો છે. તેના નીચે ડ્રેનેજ લાઇન છે. એ મોટા ખાડાને લઈ સ્થાનિકો લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ઘણા સમયથી સ્થાનિક લોકોએ રજૂઆતો કરી છે, છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ રાહદારી રસ્તો પણ છે. વાહન ચાલકોને આવવા જવામાં તકલીફનો સામનો કરવો પડે છે. મદ્રસા, મસ્જિદ અને સામે મંદિર પણ આવેલી છે. લોકોને ત્યાં આવતા જતા તકલીફ પડે છે. નાના નાના બાળકો ખાડામાં પડી જતા હોય છે. ચોમાસાને લઈ ત્યાં પાણી ભરાઈ આવે છે અને ખાડો જોવાતો નથી, એટલે બાળકો પડી જવાનું ભય સતાવી રહ્યો છે. સ્થાનિકો લોકોનું કહેવું છે કે વહેલી તકે અમારી સમસ્યાનું નિવારણ લાવો. હાય રે કોર્પોરેશન હાય હાયના સૂત્રોચ્ચાર કરી મહિલાઓએ હલ્લાબોલ કરી મીડિયા સમક્ષ રજૂઆત સાથે અપીલ કરવામાં આવી હતી. સાંભળો સ્થાનિક મહિલાઓ શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
क्या हुआ, लड़का गिर गया?
हाँ, लड़का हाँ, लड़का गिर अभी ये नाला टूटा है, वहाँ पे अभी हमारा लड़का गिर गया हैगा।
काय में गिर गया?
फिर भी हम अपील कर रहे हैं कॉर्पोरेशन में, वार्ड नंबर चौदह में, कि आप जल्द से जल्द आकर ये बना के जाओ। एक आधा बच्चा गिर जाएगा, उसका हाथ पैर टूट जाएगा, तो क्या तुम लोग जिम्मेदारी लेते हो उनकी बच्चों की? हाय रे कॉर्पोरेशन, हाय रे कॉर्पोरेशन, हाय रे कॉर्पोरेशन, वार्ड नंबर चौदह, वार्ड नंबर चौदह, हाय रे कॉर्पोरेशन, हाय रे कॉर्पोरेशन, हाय रे कॉर्पोरेशन।
વાડી મુગલવાડામાંથી વોર્ડ નંબર ચૌદમાંથી બોલું છું. આ અહીંયા આગળ મદ્રસા, મસ્જિદ અને મંદિર ત્રણે છે. અહીંયા રોડની હાલત એટલી ખરાબ છે, અહીંયા નાળો આવે છે વચ્ચે ને એટલી ખરાબ છે, એટલા ખાડા પડી ગયા છે કે ગાડીઓ અહીંયા ઊંધી જઈ જાય છે, બાળકોના પગ જતા રહે છે, પાણી ભરાઈ જાય છે, એ બી દ્રશ્ય થઈ છે. બ- બહુ બધી પ્રોબ્લેમ થાય છે ને છ મહિનાથી અરજી આપી છે, કોઈ સરકાર કોઈ આ ઉઠતું નથી ને કોઈ કરતું કશું કરતું નથી કે એના માટે અમે બહુ ક્યારથી છ મહિનાથી અપીલ કરેલી છે ને કોઈ ઉઠતું નથી.
અમારી માંગ એ છે કે આ રોડ બનાવે ને, બધું ખાડા ખોડીને બધી બહુ બંધ કરે તો અમારી બધું બનાવે ને, સરખું કરે ને નાલાને, કે સરખું કરે ને, બધું તૂટી ગયું છે બસ, કે પડી જાય છે ખાડામાંથી ને બધી બહુ દ્રશ્ય થાય છે. ગાડીઓ બાડીઓ બધી એ થઈ જાય છે, ડેમેજ થઈ જાય છે બધું, ગાડીઓની બધી બહુ પ્રોબ્લેમ થાય છે ને.
શું નામ છે તમારું?
દિન નવાઝ આરામજીવાલા.
वाड़ी यासीन खान पठान रोड हैगा ये। यहाँ पे छह महीने से ये प्रॉब्लम है कि नाले की गटर टूट गई है। नमाज पढ़ने जाते हैं, मस्जिद है, मदरसा है, मंदिर है, सभी ज़ईफ लोग जाते हैं यहाँ पे, हैरान होते हैं। रात को लाइट चली जाती है, बच्चे गिर जाते हैं। तो कॉर्पोरेशन वालों को हमने छह बार अर्जी दी है वार्ड नंबर चौदह में, पर कोई एक्शन लेने में आया नहीं है अभी तक। और हमारी एक ही अपील है कि ये पे नाला जल्द से जल्द बना के दे और रोड भी बना के दे। रोड की भी हालत यहाँ पे खराब है।
ये नाला कितने टाइम से टूटा हुआ है?
ये नाला लगभग छह महीने से टूटा हुआ है। वार्ड नंबर चौदह में हमने बार बार अर्जी दी है, कम से कम छह महीने में छह अर्जी तो गई है, फिर भी अभी तक कोई एक्शन लेने में आया नहीं है।
कोई देखना है तो सही बात है।
यहाँ पे देखना आए थे रोड कॉर्पोरेशन छह में से, पर वो ऐसा बोलते कि ये नाला है, हम नहीं कर सकते, ऊपर से दूसरी गवर्नमेंट को तुम्हारे अपील करनी पड़ेगी। तो वो भी हमने करी है, फिर भी वो लोग कोई अभी तक देखने नहीं आए।
क्या नाम है आपका?
शाहीन जमादार।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.